પ્લીઝ પ્લીઝ ભૂપતભાઈ, હા મેં હા બોલો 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 બોલો.
તમે પણ મીડિયાની સામે મત તો માગ્યા હતા ને, માઇકમાં જઈને મત માગ્યા હતા ને.
મેં તમારી ભલામણ કરી હતી ટિકિટ માટે ભૂપતભાઈ, મેં તમારી ભલામણ કરી હતી એટલે હું કહું છું.
પ્રજા દ્રોહ કરનારા માણસ કેવાવ તમે તો.
તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી. તમે કંઈક જવાબ તો આપો ભૂપતભાઈ, કારણ શું? આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય.
ના, મેં કોઈ દ્રોહ નથી. મારે મારા વિસ્તારનો ભૂપતભાઈ, હે મારે મારા વિસ્તારનો હિત જોવાનું.
નહીં, બિલકુલ નહીં, તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે. જોકે આજનો અમારો વિષય નથી, આ તો તમે અહીંયા જોવાઈ ગયા, દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું.
તમે તમારા વિસ્તારનું ને તમારું પોતાનું હિત જોઈ લીધું.
આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
ભૂપતભાઈ, તમે તમારું હિત જોઈ લીધું, ભાગવું એટલે પડે. ઉભા રહ્યો ભૂપતભાઈ.
હા, જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો.
નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણી ચૂંટણી સમયે પ્રામાણિકતાની વાતો કરતા હતા, પણ જાણે પક્ષ પલટો કરી ગયા હતા. એમ તો દર્શક મિત્રો, આમ આદમી પાર્ટી છોડનાર ધારાસભ્ય ભૂપત ભાયાણીનો વિવાદોથી તો જૂનો નાતો રહ્યો છે તેમ કહેવાય છે. ભૂપત ભાયાણી જ્યારે આમ આદમી પાર્ટીમાં ધારાસભ્ય તરીકે હતા ને ત્યારે તેઓ સુરતના કામરેજ વિસ્તારમાંની એક હોટલમાં અજાણી મહિલા સાથે પણ દેખાયા હતા અને તેમના સીસીટીવી પણ ખૂબ જ વાયરલ થયા હતા સોશિયલ મીડિયા પર. ત્યારે હવે ભૂપત ભાયાણી સુરતમાં વધુ એક વખત આમ આદમી પાર્ટીના સુરત મહાનગરપાલિકાના પૂર્વ વિપક્ષી નેતા ધર્મેશભાઈ ભંડેરીના સવાલોથી ભાગતા નજરે પડ્યા હતા. દર્શક મિત્રો, ભૂપત ભાયાણી આવ્યા તો હસતા મોઢે, પરંતુ વિલા મોઢે ભાગ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. આમ આદમી પાર્ટી છોડનાર ભૂપત ભાયાણીને આપના નેતાઓએ ઘેર્યા હોવાની ખબર સામે આવી છે. આડે હાથ લેતા શરમના માર્યા તેમને ભાગવું પડ્યું હતું અને જોયા જેવી થયાનો વિડીયો થઈ રહ્યો છે સોશિયલ મીડિયા પર વાયરલ. વાત કરીએ આ સમગ્ર મામલે ડિટેલમાં તો સુરત આમ આદમી પાર્ટી દ્વારા સુરત શહેરમાં ટ્રાફિક જાગૃતતા માટે અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અભિયાન અંતર્ગત સુરત મહાનગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા ધર્મેશભાઈ ભંડેરી તેમના સમર્થકો સાથે રોડ પર ઉભા રહીને ટ્રાફિક જાગૃતિ માટે અભિયાન ચલાવી રહ્યા હતા. તે જ દરમિયાન આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં સામેલ થયેલ ધારાસભ્ય ભૂપત ભાયાણી તેમને નજરે પડી ગયા હતા. ધર્મેશભાઈ ભંડેરીએ ભૂપત ભાયાણીને આમ આદમી પાર્ટી છોડવાના પ્રશ્ન પૂછવાના કર્યા શરૂ. અનેક પ્રશ્નો બાદ ભૂપત ભાયાણીએ કોઈ પણ ચોક્કસ જવાબ એમને આપ્યો ન હતો. ખાલી એટલું જ કહ્યું હતું કે પાર્ટી છોડવાના અનેક કારણો છે. વાયરલ વિડીયોમાં ધર્મેશભાઈ ભંડેરી ધારાસભ્ય ભૂપત ભાયાણી એમ પણ કહી રહ્યા છે તેમને કે તેમની ટિકિટની ભલામણ ખુદ એમણે પોતે કરી હતી, તો પછી તમે પાર્ટી સાથે આવી ગદ્દારી કેમ કરી છે? આપ છોડી ભાજપમાં ગયેલ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ ધર્મેશ ભંડેરીના જવાબ આપવાની જગ્યાએ ભાગવાનું જ સરળ સમજ્યું અને આ સમગ્ર ઘટના વિડીયોમાં કેદ થઈ હતી, જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે, જેમાં ધર્મેશભાઈ ભંડારી ધારાસભ્ય ભૂપત ભાયાણીને સવાલ કરી રહ્યા છે કે તેમની ટિકિટની ભલામણ પોતે જ કરી હોવા છતાં પણ પાર્ટી સાથે આવી ગદ્દારી તેમણે કેમ કરી? દર્શક મિત્રો, સોશિયલ મીડિયા પર આ દ્રશ્યો વાયરલ થઈ રહ્યા છે, જેને લઈ લોકો અનેક પ્રતિક્રિયા આપી રહ્યા છે. આ મામલે આપ શું કહેશો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.